R T O ટેક્સ નહીં ભરાતા સુરતની બે સ્કૂલની તેત્રીસ બસોને ડિટેઇન કરી સુરત બસ સંચાલક એજન્સીઓ સામે કાર્યવાહી કરવાનો સુરત આરટીઓ કચેરીએ આદેશ આપ્યો.
સુરત આરટીઓ એચ એમ પટેલ અને મદદનીશ આરટીઓ આકાશ પટેલની સૂચનાથી જુદી જુદી બે ટીમે પીપલોદની મહેશ્વરી વિદ્યાપીઠ અને વેસુ કેનાલ રોડની અગ્રવાલ વિદ્યાવિહાર સ્કૂલ કેમ્પસમાં પહોંચી બંને સ્કૂલની એકવીસ અને બાર મળી કુલ તેત્રીસ સ્કૂલ બસ ડિટેઇન કરી હતી. મહેશ્વરી વિદ્યાપીઠના બસ સંચાલકોએ છેલ્લા પાંચ વર્ષથી એકવીસ બસનો એકવીસ લાખનો ટેક્સ ભર્યો નથી અને અગ્રવાલ વિદ્યાવિહારના બસ સંચાલકોએ છેલ્લા પાંચ વર્ષમાં બાર બસનો બાર લાખથી વધુનો ટેક્સ ભર્યો નથી. એવી માહિતીના પગલે સુરત આરટીઓના મોટર વાહન નિરીક્ષક બી જે ગઢવી, બીબી ચૌધરી અને કે કે પંચાલની ટીમ પીપલોદની મહેશ્વરી વિદ્યાપીઠ પહોંચી હતી. અહીં તેમણે એકવીસ બસ ડિટેઇન કરી શાળા સંચાલકોને આરટીઓનો ટેક્સ ન ભરાય ત્યાં સુધી બસ કેમ્પસ બહાર નહીં કાઢવા આદેશ આપ્યો હતો. જો બસ કેમ્પસ બહાર જશે તો કાનૂની કાર્યવાહી કરવાની ચેતવણી પણ આપી હતી અને સમગ્ર ઘટનાની જાણ સુરતના જિલ્લા શિક્ષણ અધિકારીને કરી હતી. તો ડીઈઓએ પણ સ્કૂલ સંચાલકોને બસ આરટીઓનો વેરો ભર્યા વિના કેમ્પસ બહાર નહીં લઈ જવા અને બાકી વેરો બસ સંચાલકો પાસે ભરાવી દેવા આદેશ આપ્યો હતો. તો બીજા કેસમાં સુરત આરટીઓના વાહન નિરીક્ષકો એસ આર બોદર, ટીબી બારિયા અને કેબી પટેલની ટીમે વેસુ કેનાલ રોડની અગ્રવાલ વિદ્યાવિહાર સ્કૂલ કેમ્પસમાં જઈ માર્ચ બે હજાર વીસથી આરટીઓનો બાર સ્કૂલ બસનો બાર લાખથી વધુનો વેરો બાકી હોવાથી સ્કૂલ કેમ્પસમાં જ બાર બસ ડિટેઇન કરી શાળા સંચાલકો અને જિલ્લા શિક્ષણ અધિકારીને જાણ કરી હતી. સુરત આરટીઓના જણાવ્યા મુજબ ડીઈઓ કચેરી એક પરિપત્ર બહાર પાડી સ્કૂલ બસ સંચાલકોને આરટીઓનો બાકી ટેક્સ ભરવા સૂચના આપશે. તારીખ સત્તરમી માર્ચથી ધોરણ નવ અને ધોરણ અગિયારની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે, ત્યારે એમાં અવરોધ ઊભો થાય એ પહેલા આરટીઓનો સ્કૂલ બસનો ટેક્સ ભરપાઈ કરી દેવા ડીઈઓ દ્વારા શાળા સંચાલકોને સૂચના આપવામાં આવી છે. સુરત આરટીઓના સૂત્રોએ જણાવ્યું હતું કે સ્કૂલ બસના સંચાલકો વિદ્યાર્થીઓને સ્કૂલે લાવવા લઈ જવાની અવેજમાં વર્ષે હજારો રૂપિયા વસૂલ કરે છે, પણ સ્કૂલ બસનો બેઠક દીઠ વાર્ષિક બસો રૂપિયા જેટલો ટેક્સ ભરતા નથી. વાહન વ્યવહાર કમિશનર કચેરીના આદેશ મુજબ ટેક્સ બાકી હોય એવી સ્કૂલોની બસની યાદી શોધી કાઢવામાં આવી છે. આગામી દિવસોમાં બાકી ટેક્સ વસૂલાતની ઝુંબેશ તેજ કરવામાં આવશે. જે સ્કૂલ બસ સંચાલકને બાકી વેરો ભરવા નોટિસો આપી દેવામાં આવી છે, એ પછી પણ ટેક્સ ભરવામાં બેદરકારી દાખવવામાં આવશે તો મહેશ્વરી વિદ્યાપીઠ અને અગ્રવાલ વિદ્યાવિહારની સ્કૂલની બસની જેમ બસ સ્કૂલમાં અથવા જ્યાં હશે ત્યાં ડિટેઇન કરી સીલ મારવામાં આવશે.
અ, હાલ કોઈ સીઝ કરવામાં આવી નથી બસોની, પરંતુ તમામ શાળાઓને તાકીદ કરવામાં આવી છે. આરટીઓ દ્વારા અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા પણ તાકીદ કરવામાં આવે છે કે આપની શાળાની અંદર જે બસો આપના દ્વારા ચલાવવામાં આવી રહી છે અથવા તો કોન્ટ્રાક્ટર દ્વારા મારફતે ચલાવવામાં આવી છે, તમામ શાળાના અંદર ચાલતા બસોની અંદર જે વિદ્યાર્થીઓ આવન જાવન કરે છે એ વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી તમામ બસોને રિન્યુઅલ કરાવવાનું હોય, ટેક્સ ભરવાનો હોય, તે તમામ કાર્યવાહી ઝડપથી પૂર્ણ કરવી, જેથી કરીને કોઈ પણ વિદ્યાર્થીઓની જાનના જોખમે કોઈ પણ પ્રકારની ઘટના ન બને એ બાબતની તકેદારીના ભાગરૂપે આરટીઓ દ્વારા તાકીદ કરવામાં આવી છે અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી પણ આજ તાકીદ કરે છે કે તમામ શાળાઓ આ બાબતે તકેદારી રાખે, જેથી કરીને કોઈ પણ અનિચ્છનીય ઘટના શાળામાં ન બને.
સર, કોન્ટ્રાક્ટરના ભોગે વાલીઓ અને બાળકોએ ભોગવવાનો વારો આવ્યો છે.
આવી કોઈ પણ ઘટના ન બને એના તાકીદના ભાગરૂપે જ એડવાન્સમાં બધા આ તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આરટીઓ અને જિલ્લા શિક્ષણ અધિકારી સંયુક્ત ઉપક્રમે બંને દ્વારા શાળાને જાણ કરવામાં આવે છે અને જે પણ કાર્યવાહી બાકી હોય તાત્કાલિક કાર્યવાહી પૂર્ણ કરવા માટે જણાવવામાં આવે છે.